ઝારખંડ લઈ જાઉં, જ્યાં ભ્રષ્ટાચારના કારણે હેમંત સોરેને સીએમ પદ ગુમાવવું પડ્યું. તેમની વિરુદ્ધ કયો કેસ છે એ પણ તમને સમજાવીશું, કારણ કે આ કેસ જાણવો જરૂરી છે. કૌભાંડની જમીનનો આખો આ કેસ હતો. હેમંત સોરેને આર્મીની માલિકીની જમીનના ખરીદ વેચાણનો છે આખો આ મામલો. એટલે જે જમીન આર્મીની હતી તેમાં આખું આ કૌભાંડ રચાયું. હેમંત સોરેનને એવું હતું કે સત્તામાં તો આપણા હાથમાં જ છે, એટલે જે કરવું હોય તે જ થઈ શકે, અને તેમણે પોતાની સત્તાનો આ રીતે દુરુપયોગ કર્યો. રાંચીના બડગાઈ વિસ્તારમાં આ જમીન આવેલી હતી અને આ જમીન પર સોરેને સત્તાના જોરે બનાવટી નામ સરનામાના આધારે જમીનનું ખરીદ વેચાણ કર્યું. પાપનો ઘડો એટલો છલકાઈ ગયો કે આજે હેમંત સોરેનને જેલમાં જવાનો વારો આવ્યો અને જેલના સળિયા તેમને ગણવા પડ્યા. રાંચી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આખા આ મામલામાં કેસ દાખલ કરવામાં આવ્યો, કારણ કે આ કેસ ખૂબ જ ગંભીર હતો. 4.55 એકરની જમીનના ખરીદ વેચાણના આ ગેરરીતિનો આખો આ મામલો હતો અને આ મામલામાં હેમંત સોરેન પર એ રીતે સવાલો ઉઠ્યા કે આખરે તમામ આરોપો તેમના વિરુદ્ધ સાચા સાબિત થયા અને તેમને જેલમાં જવાનો વારો આવ્યો. અત્યાર સુધીમાં આ કેસમાં કુલ 14 લોકોની ધરપકડ કરવામાં આવી છે. એટલે જે જે ભ્રષ્ટાચારી નેતા હતા, જેમણે સત્તાના જોરે પોતાના પદનો દુરુપયોગ કર્યો, તેમણે આ રીતે જેલના સળિયા ગણવા પડ્યા. હવે ઝારખંડથી હું તમને ઉત્તર પ્રદેશમાં લઈ જઈશ, જ્યાં સમાજવાદી પાર્ટીના નેતા અખિલેશ યાદવની વિરુદ્ધ પણ ભ્રષ્ટાચારના આરોપો મૂકવામાં આવ્યા હતા, કારણ કે આ કરપ્શનનું સૌથી મોટું માઇનિંગ હતું. ગેરકાયદે માઇનિંગ કેસમાં તપાસનો ધમધમાટ શરૂ થયો અને અખિલેશ યાદવનું નામ તેમાં ખૂબ ચર્ચામાં આવ્યું. કરપ્શનના આ માઇનિંગમાં બુલડોઝર એવા ચાલ્યા કે તેમાંથી જેમ જેમ બુલડોઝરમાંથી જમીન જેમમાંથી ખોદાતી ગઈ તેમ તેમ અખિલેશ યાદવનો ભ્રષ્ટાચાર પણ તેમાંથી જાણે બહાર નીકળતો હતો. 2012થી 2016 દરમિયાન યુપીના સીએમ હતા ત્યારે આખું આ કૌભાંડ સર્જાયું.
અખિલેશે ફતેપુર, દેવરિયા, શામલી અને કૌશાંબી સહિત અનેક વિસ્તારોમાં ગેરકાયદે માઇનિંગ કર્યું હતું. અખિલેશની પાસે હતું કારણ કે માઇનિંગ મંત્રાલય, અને જ્યારે સત્તા હાથમાં હોય ત્યારે અખિલેશને ક્યાં કોઈ લેશ રહેવાનો હતો. તેમણે સતત ભ્રષ્ટાચાર આચર્યો અને તેમાં આ કેસમાં 11 લોકોની વિરુદ્ધ કેસ પણ દાખલ કરવામાં આવ્યો હતો. એટલે ગાંધી પરિવાર હોય, લાલુ પ્રસાદ યાદવ હોય, હેમંત સોરેન હોય કે અખિલેશ યાદવ, અને હવે આ શ્રેણીમાં વધુ એક નામ જોડાયું અને તે અરવિંદ કેજરીવાલ. આટલું જ નહીં, જમ્મુ કાશ્મીરમાં પણ આ સ્થિતિ રહી. જમ્મુ કાશ્મીરમાં નેશનલ કોન્ફરન્સના નેતા અને ભૂતપૂર્વ મુખ્યમંત્રી ફારૂક અબ્દુલ્લા વિરુદ્ધ પણ અનેક કેસીસ છે, કારણ કે આ કરપ્શનની રોશની હતી. અબ્દુલ્લા પરિવારે સરકારી જમીન પર ભવ્ય બંગલો બનાવ્યો. સંપત્તિ સરકારની હતી, પણ ફારૂકને એવું હતું કે સરકારની સંપત્તિ એ આપણી સંપત્તિ છે, તો પછી બંગલો શા માટે ના બનાવીએ? ફારૂકની બહેને રોશની એક્ટ મારફત જમીન પોતાના નામે કરાવી અને બધું પોતાના હસ્તક કરી દીધું. એના રૂપિયા સરકારી તિજોરીમાં જમા ન કરાવ્યા અને આખું આ કૌભાંડ તેમણે રાચર્યું. રાજ્યમાં હાઇડ્રોલિક ઇલેક્ટ્રિક પ્રોજેક્ટ માટે 25,000 કરોડ રૂપિયા ઊભા કરવા માટે પણ આ યોજના હતી. પણ જ્યારે સત્તા હાથમાં આવે, સત્તાનો નશો ચઢે, ત્યારે નેતાઓને ભાન રહેતું નથી કે જે જનતાના રૂપિયે તે લીલા લહેર કહે છે તેનો ભાંડો એક દિવસ ફૂટવાનો છે. ગેરકાયદે કબજો ધરાવતા લોકોને જમીનના અધિકાર આપવા માટેની આ યોજના હતી, પણ ફારૂક એ ભૂલી ગયા અને આ યોજનાનો લાભ તેમણે જાણે પોતે જ લઈ લીધો. ગોટાળાની ફટકાબાજી એ હજુ પણ યથાવત છે. 2001 અને 12માં, 2001થી 2012 બીસીસીઆઈએ જમ્મુ કાશ્મીરમાં ક્રિકેટની રમતના વિકાસ માટે 112 કરોડ રૂપિયા ફાળવ્યા હતા. પણ અહીં ક્રિકેટની જગ્યાએ એક મોટી ગેમ થઈ ગઈ અને ભ્રષ્ટાચારની પીચ પર જાણે ફારૂક અબ્દુલ્લાએ ભરપૂર બેટિંગ કરી. ફારૂક અબ્દુલ્લા જમ્મુ કાશ્મીર ક્રિકેટ એસોસિએશનના ચેરમેન હતા, એટલે સૌથી મોટા ભ્રષ્ટાચારના તે અહીં ખેલાડી સાબિત થયા. ક્રિકેટની પીચ હતી, પણ તેમણે ભ્રષ્ટાચારની પીચ બનાવી અને આ પીચ પર એટલા રૂપિયા કમાવ્યા કે બધી જ જાણે તેમણે સત્તાનો અહીં દુરુપયોગ કર્યો.
ઈડીએ 21.55 કરોડ રૂપિયાની સંપત્તિને સમગ્ર કેસમાં ટાંચમાં લીધી અને ફારૂકની જે ફટકાબાજી હતી તેનો અંત આવી ગયો, કારણ કે આ ફટકાબાજી એ ભ્રષ્ટાચારની હતી. જમ્મુ કાશ્મીર બાદ હવે હું તમને તેલંગાણા લઈ જઈશ. તેલંગાણાના ભૂતપૂર્વ સીએમ કે ચંદ્રશેખર રાવના દીકરી અને ભારત રાષ્ટ્ર સમિતિના નેતા કે કવિતા પર પણ લીકર કેસમાં આરોપો છે. અને સૌથી નવાઈની વાત એ છે કે આ જ કેસમાં અરવિંદ કેજરીવાલની ધરપકડ થઈ છે, કારણ કે આ ભ્રષ્ટાચારનો નશો ખૂબ ચડ્યો હતો. અરવિંદને હતું કે આપણે ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવ્યો છે તો આપણને કંઈ નહીં થાય, પણ ભ્રષ્ટાચાર એ કોઈને છોડતું નથી. દક્ષિણ ભારતની દારૂ બનાવતી કંપનીઓને ફાયદો કરાવવા એક્સાઇઝ પોલિસી અમલમાં આવી. સાઉથની આ લોબીએ આમ આદમી પાર્ટીને 100 કરોડ રૂપિયા આપ્યા હોવાનો આરોપ લાગ્યો, કારણ કે નશો સત્તાનો હતો અને એ નશો જ્યારે દારૂ ભરેલી બોટલમાં ઉમેરાય તો તેનું કોકટેલ થાય અને કોકટેલ આ ભ્રષ્ટાચારનું હતું, અને જ્યારે કોકટેલ થાય ત્યારે ભ્રષ્ટાચાર ઓકીને બહાર જ આવતો હોય છે. સાઉથની આ લોબીમાં કવિતા સામેલ હોવાના આરોપો થયા અને વધુ એક ભાંડો ફૂટી ગયો. હવે તમને હું પશ્ચિમ બંગાળ લઈ જઈશ, જ્યાં પશ્ચિમ બંગાળમાં પણ આ જ પ્રકારની સત્તાનો દુરુપયોગ થયો. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીના નજીકના નેતાઓની વિરુદ્ધ આરોપો મૂકવામાં આવ્યા અને આરોપ પણ ભ્રષ્ટાચારના જ હતા. કરપ્શનની આ ડાયરીમાં એક એક નામ તમને હું જણાવીશ, જેના પરથી આપને ખ્યાલ આવશે કે આખો આ કિસ્સો શું હતો. મહુવા મોઇત્રાની વિરુદ્ધ કેશ લઈને લોકસભામાં સવાલો પૂછવાનો આરોપ લાગ્યો હતો. ટીએમસીના લીડર શેખ શાહજહાએ કર્યા અનેક કૌભાંડો અને લોકોની જમીન પણ પચાવી પાડી, કારણ કે અહીં સત્તા હાથમાં હતી, મમતાનો સાથ હતો અને મમતાની ભ્રષ્ટાચાર પર એવી મમતા જાગી કે આખું આ કૌભાંડ સર્જાઈ ગયું. ટીએમસીના સાંસદ અભિષેક બેનર્જી પર લાંચ લઈને નોકરી આપવાનો પણ આરોપ લાગ્યો. એટલે એવું હતું કે જો તમારે નોકરી મેળવવી હોય તો રૂપિયા આપો, રૂપિયા આપી નોકરી મેળવો અને તમે જે લાંચ આપી છે એ તમારે ભરપાઈ કરવી હોય તો તમારે આ રીતના આખા આ કૌભાંડમાં સંડોવાવું પડશે. લોકસભા ચૂંટણીના પ્રચારમાં પીએમ મોદી અવારનવાર ભ્રષ્ટાચારનો મુદ્દો ઉઠાવતા રહે છે.
ઇન્ડી ગઠબંધનના નેતાઓની ભ્રષ્ટ મંડળી માટે આ કેસોના કારણે મુશ્કેલી થઈ છે અને એટલા જ માટે વારંવાર આ મુદ્દો પણ ખૂબ ચર્ચાના કેન્દ્ર સ્થાને રહ્યો છે. ભ્રષ્ટાચારની આ ટોળકી, ભ્રષ્ટાચારની આ મંડળીને તેના કર્મોની સજા ભોગવવી પડી છે. એક સમયે અન્ના હજારે પણ અરવિંદ કેજરીવાલના સાથી હતા, પણ તેમણે આજે એ કહ્યું કે અરવિંદ પોતાના કર્મોની સજા ભોગવી રહ્યો છે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે વધુ.